Hello guys, કેમ છો બધા મજામાં? વિદ્યા વિકાસ એજ્યુકેશન ટ્રસ્ટ, મેહુલભાઈ માલવિયા અને તેમની પૂરી યુવા ટીમ સ્વાગત કરે છે તમારું આજના નવા વિડીયોમાં. મેહુલભાઈ આગળ બધી માહિતી આપશે કે અત્યારે અમે ક્યાં જઈ રહ્યા છીએ અને કોની ઘરે જઈ રહ્યા છીએ અને ત્યાં શું કરવાના છીએ અને કેવી કેવી માહિતી તમારા સુધી પહોંચાડવાના છીએ, એ બધી માહિતી તમને મેહુલભાઈ આપશે.
વિકાસ એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા આગામી 11 ફેબ્રુઆરીના 125 દીકરીઓના સમૂહ લગ્ન છે. આ સમૂહ લગ્નની અંતર્ગત જે પણ દીકરીએ વિદ્યા વિકાસ એજ્યુકેશન ટ્રસ્ટની અંદર ફોર્મ ભરેલું છે, આ દીકરી કેવી છે કે જેમને ભાઈ નથી, પપ્પા નથી અથવા મમ્મી નથી, અથવા મમ્મી પપ્પાને ભાઈ છે તો એમને જરૂરિયાતમંદ છે. જરૂરિયાતમંદ એટલે કેવી કે પપ્પા હોય તો એ કંઈ ને કંઈ બીમાર હોય અથવા બીમારીથી પીડાતા હોય અથવા કેન્સરથી પીડાતા હોય, આવી દીકરીઓ છે વિદ્યા વિકાસના આંગણે અને 125 દીકરીઓ છે. હવે આમની અંદર અત્યારે અમે જઈ રહ્યા છીએ અમારી દીકરી શ્રદ્ધા ઠાકોરની ઘરે અને એને એવી સરપ્રાઈઝ આપી છે. એ દીકરીની શું વેદના છે, એ દીકરીને શું જરૂરિયાત છે, એમના લગ્ન અમે કરીએ છીએ તો લગ્નની અંદર એના શું અરમાન છે, એ તમામ અરમાનો આપણે પૂરા કરવા છે. અને આ અરમાનો પૂરા કરવા માટે આજે અમે એમના ઘરની મુલાકાત લેવા જઈ રહ્યા છીએ અને એ પણ સરપ્રાઈઝ છે. દીકરીને ખબર નથી કે અમે એમના ઘરની મુલાકાત લેવા જઈ રહ્યા છીએ. અને મારી સાથે છે મારા પ્રિય મિત્ર ચેતનભાઈ વઘાસિયા અને સંકેતભાઈ બાવીશી. તો ચાલો આપણે જઈએ. તો હવે આપણે આવી ગયા છીએ શ્રદ્ધાની ઘરે અને શ્રદ્ધાને આપણે બહુ બધી સરપ્રાઈઝ આપી છે, કેમ કે એને અમે વાત નહોતી કરી કે અમે તારી ઘરે આવવાના છીએ. શ્રદ્ધા, આવતી 11 ફેબ્રુઆરીના તારા લગ્ન છે, બરોબર છે? તો આ લગ્નની અંદર આપણે પાનેતર તો તને આપી દીધું, બરોબર છે? પાનેતર તને કેવું લાગ્યું? એકદમ મસ્ત, કોઈ ખામી છે નથી ને? બીજી વાત એ છે, મેં તને આખું કરિયાવરનું લિસ્ટ આપ્યું. આપણે 115 વસ્તુ કરિયાવરમાં છે, બરોબર છે? તો કરિયાવરની અંદર તને એવું લાગે છે કે મારે આ વસ્તુ ઘટે છે એમ કે આ વસ્તુ ખૂટે છે એવું?
નહીં.
કોઈ વસ્તુ ખૂટે છે એવું લાગે છે તને? બરોબર છે. બીજી વાત એ છે કે તું નાની હતી ત્યારથી તમે લોકો સુરત જ રહો છો, બરોબર છે? તો નાનપણથી અત્યારે તારી પરિસ્થિતિ તમારા ઘરની શું છે એનું તો મને તારે વાત કરવાની છે. પપ્પા શું કરે છે, બરોબર છે? પપ્પા નથી, પપ્પા તને છોડીને જતા રહ્યા છે, બરોબર છે? પપ્પા છોડીને જતા રહ્યા એને કેટલા વર્ષ થયા?
20 વર્ષ થઈ ગયા. 20 22.
અંદાજિત 20 વર્ષ.
હા, 22. હા, એક વર્ષ શ્રદ્ધા તો ભાઈ.
તું 1 વર્ષની હતી ત્યારે પપ્પા છોડીને જતા રહ્યા, બરોબર છે? અત્યારે ઘરની અંદર તું, ભાઈ અને મમ્મી ત્રણ જણા જ છો, બરોબર છે? તો તે તારા લગ્ન વિશે શું વિચાર્યું? તારે કેવા લગ્ન કરવા છે?
રોવાય નહીં બેન.
જો હું તને એક વાત, તે કેવા લગ્ન વિચાર્યા હતા?
આમ
હે, બોલ બોલ.
આમ જ વિચાર્યું કે મસ્ત થાય છે, તમે સરસ કરો.
તે વિચાર્યું હતું કે તારા લગ્ન એક સારા એવા ફાર્મમાં થાય, બરોબર છે, સારી એવી તને વસ્તુ મળે, બરોબર, અને ધૂમધામથી તારા લગ્ન થાય, આવું તે વિચાર્યું હતું? વિચાર્યું હતું ને? એ બધું જ થયું તારી પાસે, બરોબર છે? હવે તારે શું જોઈએ છે? બધી જ વસ્તુ લગ્નની આવી ગઈ, બધી વસ્તુ તૈયાર થઈ ગઈ? ઓકે.
બેડ છે, તેજુરી છે, કપડાં છે, ઇલેક્ટ્રિક વસ્તુ છે, વાસણના સેટ છે બધા.
ક્યાં
હવે એમાં કઈ ઘટે છે તને?
હમ.
ઓકે.
મમ્મીની અને શ્રદ્ધાના ભાઈની મુલાકાત. તો માસી, તમે તમારી દીકરીને, આ દીકરીને મારી દીકરી સમજી અને તમે મને સોંપી દીધી છે, બરોબર છે?
હા.
એમના લગ્નની તમામ જવાબદારી, અને માત્ર લગ્નની નહીં પણ લગ્ન પછી પણ એને કાંઈ પણ પ્રોબ્લેમ પડે, બરોબર છે, પારિવારિક પ્રોબ્લેમ, આર્થિક પ્રોબ્લેમ કે કોઈ પણ પ્રોબ્લેમ પડે તો એ તમામ જવાબદારી એ મારી ઉપર છે.
હમ. હા. હમ.
એ દીકરીને પેલો ફોન તમને નથી કરવાનો, એને કાંઈ તકલીફ પડે ને તો પેલો ફોન કોને કરવાનો છે? મને કરવાનો છે, બરોબર છે? તો પેલી વસ્તુ એ છે કે તમે આજ કેટલા વર્ષથી સુરતમાં રહ્યો છો?
20 વર્ષ હવે, 20 વર્ષ.
20 વર્ષ જેવું થઈ ગયું ને?
હમ.
મારા કાકાએ તમને જે પણ મતલબમાં કે જે પણ સમયની અંદર તમને છોડી દીધા, બરોબર છે, ત્યાર પછી તમારી પરિસ્થિતિ કેવી હતી?
હમ. बहुत हल्की थी भाई, धागा कटिंग करता था. આ લોગ નાને નાને હતો, ધાગા કટિંગ કર, પછી આ લોગ મશીન ચલાવવા માંડ્યા.
પછી મશીન ચલાવવા માટે, એટલે નાનપણ એનું બાળપણ એમનું અને શ્રદ્ધાનું છે એ બાળપણ તમે ધાગા કટિંગ કરી કરી અને તમે એમને બેને ભણાવ્યા, બરોબર છે?
હા હા, બસ એમને એમ. હમ. હા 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 હા.
ભાઈને કેટલું ભણાવ્યો?
હા, તો 10 તક આ નહીં પડી हमारी છોકરી બિલકુલ भी नहीं.
શ્રદ્ધા તો ભણી જ નથી.
ફોન में 8वीं તક કરો ક્લાસ એમ ફોન में આપણે
હા, ફોન.
હા, અને ભાઈને 10 સુધી,
કરી પૈસા નહોતો, પેલ પ્રૂફ નહોતો, પૈસા નહોતો, પૈસા થોડો થોડો થયો તો આ લોકોની ઉંમર થઈ ગઈ એટલે નથી પડાવ્યા.
પરિસ્થિતિ ખરાબ હતી.
એટલે પરિસ્થિતિ એવી હતી, બરોબર છે.
હા, પરિસ્થિતિ હા.
બીજી વાત એવી છે કે કાકા ઘરની અંદર હાજર નહોતા, તમને છોડીને ઘણા વર્ષોથી જતા રહ્યા છે, પછી ક્યારે ઘરની પાછા આવ્યા છે કે ક્યારે આવ્યા જ નથી?
હમ. નહીં નહીં, કોઈ દિવસ ફોન.
એમનો કોઈ અતો પતો છે કે કોઈ અતો પતો જ નથી? ક્યાં હે એમની ઘરે જ છે, બરોબર છે, પણ તમારી સાથે કોઈ સંપર્ક છે નહીં.
ઘરે છે, ઘરે છે, ઘરે છે. નહીં નહીં, કોઈ.
એટલે તમે જે પણ તમારું જીવન છે એ જીવન આ બે બાળકો માટે તમે સમર્પિત કરી દીધું, એવું જ આપણે ગણવાનું રહ્યું ને કે આ બે બાળકો માટે તમે તમારું જીવન આખું સમર્પિત કરી દીધું.
બસ, હા હા, બસ. હા હા, બસ, હા. હા હા.
અને બીજી વાત એવી છે કે તમારી દીકરીના જ્યારે લગ્ન આવ્યા, બરોબર છે, ત્યારે તમને કેવું, તમને શું ઉપાધિ હતી, શું ટેન્શન હતું?
હમ. હું તો ટેન્શન એમ હતો કે ઝેર પી કે મરી જવાનું પડશે, લગ્ન થાય કે નહીં, એવું કોઈ સાથ દેને वालों नहीं है भाई, हमारा पीयर में ही नहीं है कहीं नहीं।
પિયરમાં નથી સાહેબ.
આર્થિક પરિસ્થિતિ ખરાબ છે એટલે
हाँ ને સબ પણ પૈસા લગાવે વાલો કોઈ નથી. જમીન છે નહીં, મારું મકાન છે નહીં. આના પપ્પા રહી છે, મેલવાની કઈ છે નહીં કે મળશે કે નહીં, કઈ નક્કી નહીં. અહીંયા એનો ભાડો ભરું ને 15-15 હજારમાં કાંઈ થાય નહીં, એ તો આપ લોકોને ખબર છે. પણ અત્યારે લોકડાઉન છે, કઈ અમારો કામ નથી, એટલે અમે પટેલ મેં છોકરી દીધી, દેવાની નહોતી પણ.
દહેજના હિસાબે તમે પટેલની અંદર દીકરી દીધી, બરોબર ને?
એટલે લગ્ન કરવા માટે એટલી પરિસ્થિતિ નથી કે તમે સારા ધામધૂમથી લગ્ન કરી શકો બેનને.
લગ્ન કરી શકો, બરોબર છે. તો હવે તમારે આ બાબતે એક પણ વસ્તુની તમારે ઉપાધિ કરવાની નથી.
હા, પછી
ઈ તમારો એક દીકરો, હું બીજો, બરોબર છે?
હા હા.
એટલે આજ પછી તમારે ઈ બાબતે, લગ્ન બાબતે કોઈ પણ પ્રકારનું તમારે ટેન્શન લેવાનું નથી, બરોબર છે?
હમ.
તમારે પીઠી ચોળવાનું જે તમારે રીતિ રિવાજ પ્રમાણે આવતું એ કરી નાખો. 2 વાગે એમને ત્યાં આપણે જે ગ્રાઉન્ડ ઉપર છે ત્યાં તમારે કમ્પ્લીટ એને હાજર થઈ જવાનું, બરોબર છે?
હમ. હા હા, વાંધો.
જેટલા પણ તમારા લોકો આવે એમને આમંત્રણ આપી અને આગલા દિવસે પાસ મળી જાય એટલે પાસ એ લોકોને બાટી અને પછી તમારે તમારી રીતના એને આમંત્રણ આપી દેવાનું.
હમ.
એ લોકો ભલે થોડાક મોડા આવે, બરોબર છે?
હા હા, વાંધો નહીં.
પણ આને અને કુમારને એ બંનેને તમારે 2 વાગે ત્યાં હાજર કરી દે.
હમ.
જો કે તમારે દૂર નથી એટલે વાંધો નથી, કાપોદ્રાનો પુલ ઉતરી જાઓ, ડાયરેક્ટ સીધું જ છે, બરોબર?
હા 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 હા
અને બાકી કઈ ટેન્શન લેવાનું નથી.
હા.
ટોટલી જવાબદારી તમને એક પણ વસ્તુ, તમારે ઘરે જે મંડપ રોપવાનો છે ને એટલી જ ઉપાધિ તમારે રહેશે.
હમ.
ખાલી મંડપ જ તમારે રોપવાનો છે, બાકી બધું ત્યાં જ છે આપણે.
હા હા હા, વાંધો નહીં.
તો અમે દોસ્તો શ્રદ્ધાના ઘરની મુલાકાત લીધી અને દીકરીને શું શું તકલીફ છે, એને કેવું જીવન વિતાવ્યું અને એમના શું અરમાન હતા, અને એમના મમ્મીની પણ મુલાકાત લીધી. એમના પપ્પા એમને 20 વર્ષથી દીકરીને, જ્યારે દીકરીનો જન્મ થયો ત્યારથી જ એમને છોડીને જતા રહ્યા છે. અમારા નસીબને હું ખૂબ સદભાગ્ય સમજુ છું કે આવી દીકરી વિદ્યા વિકાસના આંગણે આવી છે. આ દીકરીને એના મમ્મીએ નાનપણથી મશીનના ધાગા કટિંગ કરી, દોરા તોડી અને આવું બધું નાનું નાનું વર્ક કરી અને એમના ભાઈને 10 સુધી ભણાવ્યો. પણ કમનસીબ એટલા હતા કે શ્રદ્ધાને એક પણ ધોરણ ભણાવી શક્યા નહીં. પણ આ દીકરીના મારે તમામ અરમાનો, જે પણ એમના અરમાનો છે એ અમારી વિદ્યા વિકાસ યુવા ટીમ પૂર્ણ કરશે અને આ દીકરીને ધામધૂમથી પરણાવશે. અને ધામધૂમથી માત્ર પરણાવશે એટલું નહીં, એમના જીવનભરની જવાબદારી એમ હું મારા સર ઉપર લઈ અને મારી ટીમ એમના જીવનમાં જ્યારે પણ કંઈ તકલીફ પડે, દુઃખ પડે, સામાજિક દુઃખ પડે, પારિવારિક દુઃખ પડે કે આર્થિક દુઃખ પડે, ત્યારે જીવનભર એમની સાથે અડગ ઊભા રહીએ આવા નિર્ણય સાથે આ દીકરીને પ્રોમિસ આપી અને એમના લગ્નની તમામ તૈયારીઓ આપણે હવે શરૂ કરવાની છે.